જય માતાજી મિત્રો, Gujju Gujarati 312 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આવા મોટિવેશન વાર્તા, કથા, ધાર્મિક માતાજીના વિડીયો જોવા માટે અમારી Gujju Gujarati 312 ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરો અને વિડીયો પસંદ આવે તો આગળ શેર કરો. જય માતાજી. દુઃખ શું છે અને કેમ આવે છે? દરેક માનવીના જીવનમાં આનંદ અને દુઃખ બંને આવતા રહે છે. આનંદ એટલે આંતરિક સંતોષ, પ્રેમ, સમૃદ્ધિ અને શાંતિનો અનુભવ. જ્યારે દુઃખ એટલે એનો વિપરીત, અસંતોષ, ખોટ, તણાવ, કલહ, ગરીબી, બીમારી કે અશાંતિ. ઘણા લોકો માનતા હોય છે કે દુઃખ ભાગ્યમાં લખાયેલું હોય છે, પણ એ અધૂરી વાત છે. ભાગ્ય લખાયેલું હોય છે, પણ તેનું મૂલ્યાંકન આપણા કર્મો પર આધારિત હોય છે. ઘર એટલે માત્ર ઈંટોનું માળખું નહીં, પરંતુ એ એક ઉર્જા ક્ષેત્ર, એનર્જી ફિલ્ડ, જ્યાં વિચાર, શબ્દ, કર્મ અને ભાવના ચારે પ્રભાવ પાડે છે. જ્યારે આ ચારમાંથી કોઈ એક અસંતુલિત થાય છે, ત્યારે ઘરમાં દુઃખ પ્રવેશે. હવે જુઓ, ઘરમાં દુઃખ આવવાના ૪ અજાણ્યા કારણો, જે સામાન્ય રીતે કોઈ કહેતા નથી, પણ દરેક ઘરમાં અસર કરતા હોય છે. કૃતજ્ઞતાનો અભાવ. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ રાખવા માટે સૌથી પ્રથમ શરત છે કૃતજ્ઞતા. પરંતુ આજે માણસ પાસે બધું છે, ઘર છે, પરિવાર છે, રોજિંદા ભોજન છે, છતાં સંતોષ નથી. જ્યાં કૃતજ્ઞતા નથી ત્યાં અસંતોષ જન્મે છે અને અસંતોષ એટલે દુઃખનું બીજ. કૃતજ્ઞતા શું છે? કૃતજ્ઞતા એટલે જે છે તેના માટે આભાર માનવાની ભાવના. ભગવાને આપેલી વસ્તુઓની ગણતરી ન કરતા જે મળ્યું છે તેની કિંમત સમજવી એ સાચી કૃતજ્ઞતા છે. જ્યારે આપણે રોજ સવારે ઉઠીને કહીએ, આજે ફરી એક નવો દિવસ મળ્યો, આભાર, એક ક્ષણે જ સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશે છે. કૃતજ્ઞતાનો અભાવ શું કરે છે? જો ઘરમાં લોકો એકબીજાના ગુણ જોયા વગર ખામીઓ જ શોધતા રહે, તો ત્યાં મનમાં નકારાત્મકતા ફેલાય છે. બાળકો જો માતાપિતાના ત્યાગ માટે આભાર માનતા ન હોય, પતિ પત્ની જો એકબીજાના યોગદાનની કદર ન કરે, તો ધીમે ધીમે દુઃખનું બીજ અંકુરિત થાય છે. આ નકારાત્મક ઉર્જા ઘરના વાતાવરણને જ ઝેરી બનાવી દે છે. વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દૃષ્ટિએ વિજ્ઞાન કહે છે કે જ્યારે માણસ આભારી રહે છે ત્યારે તેના મગજમાંથી ડોપામિન અને સેરોટોનિન નામના હોર્મોન નીકળે છે, જે આનંદ અને શાંતિ લાવે છે. અને આધ્યાત્મિક રીતે જોવું તો જે મનુષ્ય આભારી રહે છે તે ઈશ્વરની નજીક રહે છે, કારણ કે આભાર એટલે ઈશ્વર પ્રતિનો નમ્ર સ્વીકાર. આ રીતે કૃતજ્ઞતા એ આત્મિક ઉર્જાનો સ્ત્રોત છે. જ્યાં એ નથી ત્યાં દુઃખ અનિવાર્ય છે. ઉપાય: દરરોજ સવારે 3 બાબતો લખો જેના માટે તમે આભારી છો. પરિવાર સાથે બેઠે બેઠા રોજ એકવાર આભાર કહો. જે નથી મળ્યું તેનું શોક ન કરો, જે છે તેની ઉજવણી કરો.
શબ્દોની શક્તિનો દુરુપયોગ. શબ્દો એ માત્ર અવાજ નથી, એ ઉર્જા છે. દરેક શબ્દમાં એક સ્પંદન, વાઇબ્રેશન છે, જે હવામાં ફેલાઈને વાતાવરણ પર અસર કરે છે. ઘરમાં દુઃખ આવવાનું બીજું મોટું અને અદૃશ્ય કારણ છે ઘરમાં બોલાતા નકારાત્મક શબ્દો. પદેમ શબ્દો અને ઉર્જા વચ્ચેનો સંબંધ. વિજ્ઞાન કહે છે કે દરેક અવાજની એક આવર્તન લહેર, ફ્રીક્વન્સી વેવ હોય છે. જ્યારે આપણે પ્રેમ, આભાર, શાંતિ, ભલા થાઓ જેવા શબ્દો બોલીએ છીએ, ત્યારે તે લહેરો સકારાત્મક ઉર્જા પેદા કરે છે. પરંતુ તું નકામો છે, મારા નસીબમાં સુખ નથી, આ ઘર કાંઈ ચાલશે નહીં, એવા શબ્દો નકારાત્મક લહેરો ફેલાવે છે. ઘરના દિવાલો, ફર્નિચર, વસ્તુઓ બધું એ ઉર્જાને શોષી લે છે. તેથી જો ઘરમાં વારંવાર ઝઘડા, ગુસ્સો, ગાળો કે દુઃખની વાતો થાય, તો એ આખું ઘર દુઃખની ઉર્જાથી ભરાઈ જાય છે. માતા પિતા અને બાળકો પર અસર. ઘરના વાતાવરણમાં બોલાતી ભાષા સીધી બાળકોના મન પર અસર કરે છે. જો માતા પિતા વારંવાર કહે કે તું કાંઈ નથી કરી શકતો, તો બાળક એ માન્યતા સાચી માની લે છે. એ પછી આત્મવિશ્વાસ ઘટે છે અને ઘરમાં તણાવ વધે છે. આ રીતે એક નકારાત્મક શબ્દ ધીમે ધીમે આખી પેઢી પર અસર કરે છે. એક રસપ્રદ ઉદાહરણ. જાપાનના વૈજ્ઞાનિક મસારો ઇમોટોએ પાણી પર એક પ્રયોગ કર્યો હતો. પાણીની બોટલ પર thank you લખતા ક્રિસ્ટલ સુંદર બનેલા અને you fool લખતા વિકૃત અને કુરૂપ. આ એ સાબિત કરે છે કે શબ્દોનું સ્પંદન પણ જીવંત ઉર્જાને બદલી શકે છે. તો વિચારો, આપણે રોજ જે બોલીએ છીએ એ આપણા ઘરના વાતાવરણને કેવી રીતે બદલી શકે છે? રોજિંદી ભાષામાં નકારાત્મકતા કેવી રીતે ઘૂસી જાય છે? ઘણા લોકો કહે છે, મારા નસીબમાં સુખ જ નથી, ઘરનું કામ કદી પૂરું થતું નથી, તારાથી કાંઈ થવાનું નથી. આવા શબ્દો બોલવામાં હાનિકારક લાગે નહીં, પણ એ ધીમે ધીમે મનને પ્રોગ્રામ કરે છે કે દુઃખ સ્વાભાવિક છે. એ પછી મન એ જ હકીકત બનાવે છે. બ્રહ્માંડ, યુનિવર્સ આપણા શબ્દોને આદેશ સમજે. જો આપણે વારંવાર કહીએ કે હું થાકી ગયો છું, તો બ્રહ્માંડ કહે છે, ઠીક છે, તને થકાવટ આપું. પણ જો કહીએ હું તંદુરસ્ત અને ઉત્સાહી છું, તો એ જ શક્તિ પાછી મળે છે. શબ્દોને આશીર્વાદમાં ફેરવો. 1. બોલતા પહેલા વિચારો. શબ્દો તીર જેવા છે, એકવાર નીકળ્યા પછી પાછા આવતા નથી. દરેક વ્યક્તિ માટે આશીર્વાદ બોલો. તું સારું કરજે, ભગવાન તને ખુશ રાખે. આવા શબ્દો ઘરમાં પ્રકાશ લાવે છે. 3. ઘરમાં શુભ શબ્દોની દિવાલ લખો. દરેક પરિવાર સભ્ય એ દિવાલ પર પ્રેરણાદાયી શબ્દો લખે. પ્રેમ, આભાર, વિશ્વાસ, શાંતિ. એ દિવાલ ઘરના ઉર્જા ક્ષેત્રને શુદ્ધ કરે છે. 4. મૌનનો મહિમા સમજો. ક્યારેક મૌન સૌથી મોટો આશીર્વાદ બને છે. જ્યાં શબ્દો ઘાયલ કરે, ત્યાં મૌન શાંતિ આપે છે.
આધ્યાત્મિક દૃષ્ટિએ પ્રાચીન ગ્રંથો કહે છે, વાણી એ બાણથી પણ તીક્ષ્ણ છે, કારણ કે બાણ શરીરને ઘાયલ કરે છે, પણ વાણી આત્માને ઘાયલ કરી શકે છે. ભગવાન કૃષ્ણે પણ ગીતામાં કહ્યું છે કે મનુષ્ય પોતાના શબ્દોથી જ સ્વર્ગ કે નર્ક રચે છે. આથી શબ્દો સંયમિત, શુદ્ધ અને સત્ય હોવા એ જીવનની સૌથી મોટી સાદગી છે. ઘરમાં દુઃખ આવીને બીજું કારણ છે નકારાત્મક બોલી. શબ્દો ઊર્જા છે. એ ઊર્જા પ્રેમ અને શાંતિ લાવી શકે છે અથવા કલહ અને તણાવ. એના ઉપયોગ પર નિર્ભર છે કે તમારું ઘર મંદિર બને કે મેદાન.